ધનુર્માસનો મહિમા કેટલા બધા ગ્રંથોમાં, કેટલા બધા ઇતિહાસો લખાયેલા છે. ભારદ્વાજ સંહિતામાં ઇતિહાસ લખાણો છે. અથર્વવેદ સંહિતામાં, પંચરાત્ર સંહિતામાં, જેને મહારાજે ભક્તિશાસ્ત્ર તરીકે પણ સ્વીકાર્યું છે. આ બધા ગ્રંથોમાં બહુ મોટો મહિમા ધનુર્માસનો લખ્યો છે. આમ જનતાને કદાચ ખબર નહીં હોય, કદાચ આ ગ્રંથોના નામ પણ એમણે પહેલી વાર સાંભળ્યા હશે, પણ આવું આપણે સાંભળીએ, સમજીએ, કારણ કે આપણને આ સરસ દિવ્ય પરંપરા મળી છે. માટે પંચરાત્ર શાસ્ત્રમાં ભગવાનના ચોવીસ અવતારમાં એક અવતાર છે હંસ અવતાર. અને ભગવાન હંસે બ્રહ્માજીને આ મહિમા સંભળાયો છે કે હે બ્રહ્મન, નર્મદાને કિનારે સત્યસંઘ નામના એક રાજા રાજ્ય કરતા હતા. નર્મદા એમ પણ સ્વયં પોતે બહુ મહિમાવાન છે. એટલો બધો મહિમા લખાયેલો છે કે ગંગા પાનમ નર્મદા સ્નાનમ, ગંગાજીનું પાન કરવાથી માણસ પવિત્ર થાય છે અને નર્મદામાં સ્નાન કરવા માત્રથી પવિત્ર થાય છે. બહુ મોટો મહિમા છે નર્મદાજીનો. એ નર્મદાના કિનારે રાજ્ય હતું અને એ રાજ્યના રાજા હતા સત્યસંઘ મહારાજ. બહુ સારા પ્રજાપ્રેમી, પ્રજાપ્રિય અને પ્રજાવત્સલ રાજા હતા. સૌનું ભલું કરે, સૌનું હિત કરે, સૌ સુખી થાય એવો એમનો ધ્યેય હતો. સ્વયં સુખી થાય એ ક્યારેય બીજાને સુખી કરી શકે નહીં. સ્વયં જેટલું સહન કરી શકે એટલું અન્યને સુખી કરી શકે. બહુ સ્વાભાવિક છે. આપણે બધાએ આ સભા હોય, આ સભામાં ખુરશીની વ્યવસ્થા હોય, નીચે બેસવાની વ્યવસ્થા હોય, તો જે ખુરશીએ બેઠેલા હોય અને એમાં કોઈ બીજા કોઈ વડીલ આવે, કોઈ જરૂરિયાતવાળા આવે, એને જોઈ અને તરત એમ થાય કે આ વ્યવસ્થા હું આમને આપું તો વધારે યોગ્ય લાગશે, તો એ પોતે સહન કરીને પોતે બીજાના સુખને માટે કાંઈક સહન કરે, એ બીજાને સુખી કરી શકે. ખરું?
તો સત્યસંગ રાજા એવા હતા, પોતે સહન કરીને બધાને સુખી કરનારા હતા. પણ અજાણતા એકવાર એનાથી પાપ કર્મ થયું, પરધન પર સ્ત્રી એનો સંસર્ગ થયો અને એ પાપે કરી અને સર્પદંશ થયો. પરંતુ હંસ ભગવાન કહે છે કે હે બ્રહ્માજી, ધનુર્માસમાં એમણે ભગવાનનું ખૂબ ભજન કરેલું હતું. કયા સમયમાં? ધનુર્માસમાં એણે ભજન કરેલું હતું અને એ ભજનને ભગવાને ધ્યાનમાં લઈ અને એ રાજાના આત્માનું કલ્યાણ કરવાને માટે એ પુણ્ય પ્રતાપે ભગવાનના ધામમાં એની ગતિ થઈ. જે લાભ આપણે સૌ કોઈ અહીંયા લઈએ છીએ એ લાભ એ વખતે એમણે લીધેલો. આ બધી ભારદ્વાજ સંહિતા વગેરે બધી હજારો વર્ષ જૂના ઇતિહાસો છે. એવી જ રીતે અન્ય ઘણા બધા ધનુર્માસના ઇતિહાસો છે. ખાસ કરીને ધનુર્માસ શબ્દ કઈ રીતે આવ્યો એ પણ થોડું સમજી લઈએ. સૂર્યનારાયણ બાર મહિનામાં બાર રાશિઓમાં વિચરણ કરે છે. એક એક રાશિમાં એક એક મહિનો નિવાસ કરે. તો આજથી સૂર્યદેવ ધનુર રાશિમાં પ્રવેશ કરે છે, માટે આને કહેવાય છે ધનુર્માસ. ચૌદ જાન્યુઆરીએ એ જ સૂર્યનારાયણ રાશિ ચેન્જ કરે અને શેમાં આવે? મકર રાશિમાં. એટલે આપણે શું કહીએ છીએ? મકર સંક્રાંતિ. મકર સંક્રાંતિનો અર્થ એ છે કે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે, એનો મહિમા, એના સંગમનો મહિમા છે અને ધનુર્માસ આખે આખા મહિનાનો મહિમા છે. વિશેષમાં ધનુર્માસનો એટલા માટે પણ મહિમા છે કે આ એક માસ દરમિયાન આ એક આજથી ભગવાને ભણવાની શરૂઆત કરેલું. કૃષ્ણ ભગવાન ગુરુ સાંદીપની ઋષિના આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે ગયેલા અને ઇતિહાસ કહે છે કે પ્રભુ ચોસઠ દિવસમાં બત્રીસ વિદ્યા અને ચોસઠ કલા શીખેલા હતા. બત્રીસ વિદ્યા અને ચોસઠ કળા ભગવાન સાંદીપનીના આશ્રમમાં શીખેલા હતા અને એ ભગવાનનો અભ્યાસનો સમય હતો. માટે ધનુર્માસ એ આપણે બધાને ભણવા જવાનો સમય. પાટી પેન લાવ્યા છો? કઈ કઈ નથી લાવ્યા? આપણે બ્રહ્મ વિદ્યા ભણવાની છે. આ એક મહિના દરમિયાન ભગવાન જેમ અલગ અલગ વિદ્યા ભણ્યા હતા, જોકે ભગવાનનું ભણવું એ પણ ભગવાનની લીલા છે. ત્યારે આપણે બ્રહ્મ વિદ્યા ભણવાને માટે આ કથા વાર્તા આપણને બ્રહ્મ વિદ્યા શીખવાડે છે. અને ગુણાતીતાનંદ સ્વામીના તો સૂત્રો છે. સ્વામી કે ભણવા જેવી તો બ્રહ્મ વિદ્યા છે, ભણવા જેવી તો બ્રહ્મ વિદ્યા છે, માટે એ ભણવી. આ સભામાં, આ કથામાં આપણે બ્રહ્મ વિદ્યા ભણીએ છીએ, જેમાંથી ઘણી ઘણી સારી પ્રેરણાઓ, સારા વિચારો, સારા સદ્ગુણો આપણને સહજે પ્રાપ્ત થાય છે. તો એવી બ્રહ્મવિદ્યા ભણવાનો સમય એટલે ધનુર્માસ. વિશેષમાંનો અર્થ એ થાય, ધનુરનો અર્થ થાય બાણ, બરાબર? તીર તીર આપણે તીરકામઠું કહીએ, બાણ, બાણ વિદ્યા. એનો એક જ લક્ષ્ય હોય ધનુર્વિદ્યાનો કે જ્યાં તીર છોડે ત્યાં સટીક એ જગ્યાએ જઈને લાગવું જોઈએ, તો એ ધનુર્ધર એકદમ પારંગત કહેવાય. એમ આપણા બધાનું નિશાન એક ભગવાનની મૂર્તિ, એક ભગવાનની મૂર્તિની પ્રાપ્તિ એ આપણું નિશાન હોય, આપણું લક્ષ્ય હોય. એ લક્ષ્યને સિદ્ધ કરવા માટે ધનુર્માસ આપણને બહુ બહુ અને બહુ ઉપયોગી છે અને બહુ ફળદાયી છે. કારણ કે આ સમયમાં જે કાંઈ ભજન કરેલું હોય, યજન કરેલું હોય, અથવા તો તપ કરેલું હોય, સત્કર્મ કરેલું હોય, એ બધાનું પરમાત્મા એક હજાર ગણું ફળ આપે છે. કેટલું? અને હું નથી કહેતો, તમને એમ થાય કે ઠંડી બહુ છે એટલે સ્વામી કદાચ કહેતા હશે, પણ બ્રહ્મવૈવર્ત પુરાણમાં ભગવાન કૃષ્ણ પરમાત્મા યુધિષ્ઠિર મહારાજને આ મહિમા સમજાવે છે કે રાજન, ધનુર્માસ સમયે ભગવાનના પવિત્ર સંત હોય, સાધુ હોય, બ્રાહ્મણ હોય, ભગવાનના ભક્ત હોય, એને જમાડવાનો રાજા એક હજાર ગણું ફળ છે. કેટલું? એક હજાર ગણું ફળ છે. આ સમયમાં ભગવાનને જમાડીએ, ભગવાનના સંતોને જમાડીએ, બ્રાહ્મણોને જમાડીએ, ભગવાનના ભક્તોને જમાડીએ. યુધિષ્ઠિર મહારાજે એ વાત સાંભળી અને ધનુર્માસમાં બ્રહ્મ ભોજન કરાવ્યું. અને બ્રહ્મ વિવર્ત પુરાણ કહે છે કે બ્રાહ્મણોને જમાડ્યા, ભગવાનના ભક્તોને જમાડ્યા અને રાજા સ્વયં પોતે દાસ ભાવે એ પતરાવળી એને સ્વયં પોતે ઉપાડી, યુધિષ્ઠિર મહારાજે ઉપાડી. પણ જેવી પતરાવળી ઉપાડે, એક ઉપાડે ત્યાં નીચે બીજી હોય, બીજી ઉપર નીચે ત્રીજી હોય. એમ શાસ્ત્ર એમ કહે છે એક હજાર પતરાવળી ઉપરા ઉપર એમને જોવામાં આવી. આમ ઢગલો નહોતો, આમ થપ્પો નહોતો, પણ જ્યાં ઉપાડે ત્યાં બીજી દેખાય, બીજી ઉપાડે ત્રીજી દેખાય. આવી એક હજાર પતરાવળી એમણે જોઈ અને હૈયામાં હા પડી ગઈ કે ભગવાને જે મહિમા કીધો એ બિલકુલ સાચો છે.
અને માટે વાલા ભક્તજનો, આ ધનુર્માસ અંતર્ગત આપણા બધા જ મંદિરોમાં, આપણી ભક્તિ પરંપરામાં દરેક મંદિરોમાં ભગવાનને વહેલી મંગળા આરતી થાય, ભગવાનને થાળ ધરાવવામાં આવે, બાળભોગ ધરાવવામાં આવે, કારણ કે ભગવાન બાળ સ્વરૂપે અભ્યાસ કરવા માટે જાય છે. એ અભ્યાસ કરવા માટે જાય છે એ એક ભક્તિનો સાર ધ્યાનમાં લઈ અને ભગવાનના ભક્તો ઠાકોરજીને લાડ લડાવવા માટે સરસ મજાનો બાળભોગ ધરાવે છે. મને એમ કે આજે પહેલો દિવસ છે, ભગવાન થોડા ભૂખા રહેશે, પણ ભગવાન પહેલા દિવસે જ પૂર્ણ થઈ ગયા. આખો થાળ ભગવાનને સરસ મજાનો ધરાવવામાં આવ્યો, આખો થાળ ભરે ભરાઈ ગયો, ભગવાન પૂર્ણ થઈ ગયા, રાજી થઈ ગયા. પણ હવે આખો મહિનો ભગવાનને આવી રીતના જમાડવા છે હો, કારણ કે બહુ મોટો મહિમા છે. માટે આપણે ભગવાનને થાળ ધરાવીએ છીએ બ્રહ્મવૈવર્ત પુરાણના શાસ્ત્રોના શબ્દને આધારે. આપણે ત્યાં લાડુબાની સરસ કથા લખાયેલી છે કે ધનુર્માસ અંતર્ગત મહારાજને રાજી કરવા માટે વહેલા થાળ કરી અને બહુ પ્રેમથી પ્રભુને જમાડતા. પણ ફરક એટલો હતો કે લાડુબા જમાડતા એ આજના જેવી ફેશનેબલ વાનગીઓ નહોતી, એ રોટલો ને દહીં, રોટલો ને દહીં, બહુ બહુ તો પછી રીંગણાનું શાક કરીને જમાડતા હોય. પણ આજે તો આ લાડુબા જેવા બહેનો જાત જાતના મેવા મીઠાઈ બનાવીને ભગવાનને જમાડે છે. વહેલી સવારમાં ઉઠી અને સ્નાન કરી પવિત્ર થઈ અને ગરમા ગરમ ભગવાનને વાસ્તે થાળ બનાવી અને પાછું અહીંયા પહોંચાડવા એ ખરેખર શ્રદ્ધા માગેલી હો ભાઈઓ, એ બહુ મોટી વાત છે. તો ભગવાનને જમાડવાનો મહિમા છે એટલા માટે લાડુબા વગેરે મહારાજને જમાડેલા છે. અને આજે પણ આપણા બધા મંદિરોમાં ભગવાનના ભક્તો થાળ બનાવી બનાવી પ્રભુને જમાડે છે. વડોદરામાં એકવાર ગોપાળાનંદ સ્વામી ધનુર્માસ સમયે પધારેલા અને નાથ ભક્તને ગોપાળાનંદ સ્વામીએ શીખવાડ્યું કે ભગત, આ ધનુર્માસમાં જે ભગવાનનું ભજન કરીએ છીએ ભગવાનને બહુ વાલું લાગે છે, ભગવાનને બહુ ગમે છે, માટે એકાગ્ર થઈ અને નાસાગ્ર દ્રષ્ટિ રાખી ભગવાનને હૃદયમાં ધારી અને ભજન કરો. ગોપાળાનંદ સ્વામીએ ભજનની લટક નાથ ભગતને શીખવાડી અને ભગવાન ધનુર્માસમાં એમના ભજને કરીને રાજી થયા અને ત્યારથી મહારાજ દરરોજ નાથ ભગતને પૂજામાં દર્શન આપતા થઈ ગયા. દરરોજ પૂજામાં દર્શન આપે, નાથ ભગતને મૂર્તિનું સુખ આવવા માંડ્યું અને ભગવાનમાં એનું મન વધારે ને વધારે જોડાવા માંડ્યું. એ જ રીતે એક પ્રસંગ લઈ લઈએ, જોકે પ્રસંગ તો ઘણા બધા છે, પણ એકાદ પ્રસંગ સાંભળીએ.
ગઢડામાં નિષ્કુળાનંદ સ્વામીના પુત્ર ગોવિંદાનંદ સ્વામી, સ્વામીને દીકરા હોય, પૂર્વાશ્રમના દીકરા હતા, પણ નિષ્કુળાનંદ સ્વામીના દર્શન કરવા માટે આવ્યા અને સ્વામીએ એવી વૈરાગ્ય પ્રેરક વાત કરી, ત્યાં ત્યાં એણે સંસારનો ત્યાગ કર્યો, સાધુ કર્યા મહારાજે અને નામ આપ્યું છે ગોવિંદાનંદ સ્વામી. નિષ્કુળાનંદ સ્વામીના પૂર્વાશ્રમના પુત્ર હતા અને એ સાધુ થયા, નામ પાડ્યું ગોવિંદાનંદ સ્વામી. એ ગોવિંદાનંદ સ્વામીને પણ ગોપાળાનંદ સ્વામીએ નિયમ આપ્યો કે તમારે ધનુર્માસમાં આ રીતે મહારાજનું ભજન કરવાનું, પાંચ ટાઈમ માનસી પૂજા કરવાની અને કેવી રીતે માનસી પૂજા કરવી એ પણ સ્વામીએ શીખવાડ્યું. ગોવિંદાનંદ સ્વામીએ અદલ એ જ રીતે ભજન કર્યું, માનસી પૂજા કરી. તો જે રીતે શ્વેતદ્વીપતિ વાસુદેવ નારાયણ શ્વેતદ્વીપના એ ધામાધિપતિ છે, એ શ્વેતદ્વીપમાં ભગવાન પુરુષોત્તમ નારાયણ જેમ પાંચ વાર દર્શન દેવા માટે પધારે છે, એમ ગ્રંથોમાં વાત લખી છે કે ગોવિંદાનંદ સ્વામીને મહારાજ પાંચ વાર દર્શન દેવા માટે પધારતા. મહારાજ ધામમાં વહી ગયા પછીની વાત. ધનુર્માસમાં ભજનના આટલા બધા હરિભક્તો લાભ છે, આટલો બધો મહિમા છે, માટે આપણે ભગવાનને રાજી કરવાને માટે વહેલા ઉઠી મંગળા આરતીનો લાભ લઈએ છીએ, માટે આપણે ભગવાનને થાળ ધરાવીએ છીએ, માટે આપણે ધૂન ભજન કરીએ છીએ, માટે આપણે કથા વાર્તા સાંભળીએ છીએ અને માટે આપણે ભગવાનના ભક્તોને પણ પ્રસાદ જમાડીએ છીએ, એમને આપણે ભગવાનનો થાળ પ્રેમથી અર્પણ કરીએ છીએ. અહીંયા અનેક અનેક ઘરોથી થાળ એવા હોય. એ જ રીતના કોઈ હરિભક્તો આર્થિક સેવા કરી કે આજે મારા તરફથી ભગવાનના ભક્તોને પ્રસાદ, કારણ કે એક ભગવાનના ભક્તને જમાડો અને એક હજાર ગણો, એક હજાર ભગવાનના ભક્તોને જમાડવા બરાબર ફળ થાય. આટલી મોટી આ ભક્તિની સિદ્ધિ છે. ત્યારે વાલા ભક્તજનો, આપણે સૌ કોઈ ભક્તિનો મહિમા સમજી, ભગવાનના ભજનનો મહિમા સમજી અને વિશેષને વિશેષ આપણે પ્રભુને રાજી કરવા માટે તાન રાખીએ, આગ્રહ રાખીએ. એકાદ ભક્તિનો પ્રસંગ મારે કેવો છે.